હું મારા મહેલમાં સૂતી હતી. મને એવું સપનું આવ્યું, રત્ના કાકા તેડવા આવ્યા, મને જવાની જટ રજા.
હું સારી સારી વરસ પૌણી નાની, મને કોઈ દી સપની ન આવી. નુકભાઈ, તને સપના આવે છે?
સાચી વાત છે બા તમારી.
આ એક, બે ને ત્રણ, એને કોઈ દી.
મને તો આવતું હતું પણ હું રીહણ આવતી રહી એવું આવતું.
ઈ બા, તમારા સપનામાં કોલો નાગ આવ્યો.
હા, એ તો આવ્યો તો હમણે ઘડીક પેલા.
પાછો.
હવે જટ જવાની અમને રજા આપો, અમારે મોડું થાય.
એ ઓલો કોણ?
કોણ બોલો, નામ દે.
કોણ છો?
રત્નો રાયકો.
ક્યાંથી આવ્યો?
પોકરણગઢથી.
હું કામ આવ્યો?
બેનને તેડવા.
કોના?
મારા.
હું કામ?
મારા પીરના લગ્ન છે.
એ કોણ છે?
રામદેવ પીરના લગ્ન છે.
તે કોઈ દી વાત સાંભળી? તે કોઈ દી સાંભળી?
જિંદગીમાં નહીં.
ના, એ નવા તીર ક્યાંથી જાય?
લાગે જ છે ને દુનિયામાં છે.
એમને બા આપણે પત્ની જાન લઈને જતા કોઈ હતું જતો રમવા વાળું.
કોઈ હતું નહીં.
માંગીને લાવ્યા હતા. લે તો વાંચ તો.
મને ક્યાં આવડે?
તને આવડે? વાંચ તો.
બા બહુ મોટું તો બહુ મોટું છે.
હું ભણવા ગઈ હતી.
તો
ભણવા ગઈ કે બપોરે પાછી આવી, સાહેબ જ નિશાળ મૂકીને ભાગી ગયા. લે વાંચ હવે.
આ મારા ભાઈના લગ્ન છે, હવે અમને જવા દ્યો. આમાં તમારું નામ લખ્યું છે મોટા અક્ષરે જો.
જમણવાર કે દિવસે જો?
જમણવારમાં પેંડા લખ્યા છે.
હા, તો મારે આટલું ટિફિન લેતા આવશે ને જા ગુડા, મારા છોકરા નહીં આવવા દઉં હો. હા, અરે ના, એને ન આવવા હા, એને નહીં આવવા દઉં.
આ છોકરાને આ બબલા ખવડાવે છે. હું કામ એને જ મારી હારે લઈ જાય.
અરે ના, એને બટા તારા કાકા લગ્નમાં રહેવું, તાર મામા લગ્નમાં જાવું? દીકરો એની માં જેવો છે. જા ગુડાવ મરો.
હા, તો જવાનું જ છે.
કહી દીધું બાઈ, એટલે બધું આવી ગયું. તમારે કેવું હોય તો કહી દ્યો. ના, હવે કહી દીધું, હવે જે કેવું હોય એ કહી દ્યો. એ બધું પાછું જ લઈને આવશે ઘોડા. થોડું ત્યાં મૂકીને આવશે.
એ માયા.
હવે કહી દીધું હવે.
હા, બોલો બનાવે જો આવે છે.
હા, પણ તમે કહો તો કઈ વાંધો છે?
આ લ્યો હવે. એમાં હું થઈ ગયું, નાનાને શીખવાનું હોય હવે. અત્યારે લગી અમે બધા વ્યવહાર કર્યા છે. હવે તમારે વ્યવહાર શીખવાના
આમને ના બોલાય હોત તો સારું કાં?
આવે છે.
હારું, હાસવીન જજો અને પાછળના બાયકને હાસવજો. જો એના કઈ ઠેલી ખટકો થાય તો પેલા ઘરમાં ઝાડો જવાના માંડી વાળજો. બસ.
તારે કઈ બાકી રહે?
ના ના, મારે.